ગુજરાતમાં મંત્રીમંડળનો ફેરબદલ થઈ ચૂક્યો છે અને Gopal Italiya ફેક્ટર સૌથી વધારે મહત્વનું માનવામાં આવે છે અને Gopal Italiya ફેક્ટરના કારણે જ સૌરાષ્ટ્રમાંથી વધારે મંત્રીઓ પણ બન્યા છે તેવી પણ ચર્ચા છે અને મંત્રીમંડળને લઈને ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા પણ સામે આવેલી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે ભૂપેન્દ્ર પટેલનું સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થયું, જમ્બો મંત્રીમંડળ બન્યું છે અને તેમાં ગોપાલ ઇટાલિયાના નામની પણ ચર્ચા છે અને તેનું કારણ છે વિસાવદરવાળી ફેક્ટર અને જયેશ રાદડિયા જે પ્રકારે માનવામાં આવી રહ્યું હતું કે તે પોતે મંત્રી બની શકે, પ્રબળ દાવેદાર છે, પરંતુ તેમનું નામ કપાતા તે પણ ચર્ચા ઉઠવા પામી છે કે ગોપાલ ઇટાલિયાના કારણે જયેશ રાદડિયા છે તેમનું પત્તું કપાયું છે અને Gopal Italiya વર્તમાન સમયમાં જે પ્રકારે આ નવા મંત્રીઓ બન્યા છે, મંત્રીમંડળોનું વિસ્તરણ થયું છે તે મામલે પણ પ્રતિક્રિયા આપી છે.
મંત્રી પાસે તો વિશાળ સત્તા હોય, આખું મંત્રાલય હોય, સચિવાલય હોય, સચિવો, બધી બહુ મોટી સત્તા હોય. મંત્રી બન્યા પછી પણ જે વ્યક્તિ નિષ્ફળ ગયા હોય એ વ્યક્તિ ધારાસભ્ય તરીકે શું ઉકાળી દેવાના જનતાનું? મંત્રી બન્યા પછી જો ભલીવાર ના કરી શક્યા, સંતોષકારક કામ ન કરી શક્યા, તો હવે ધારાસભ્ય બનીને શું કરી લેવાના? તો મારી ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે આ નિષ્ફળ મંત્રીઓને ધારાસભ્ય તરીકે પણ હટાવવામાં આવે, એનું ધારાસભ્યમાંથી રાજીનામું લઈ લો અને કંઈક સારા માણસ આવે એ માટે થઈને ત્યાં ચૂંટણી કરાવો નવેસરથી. પહેલી વાત. બીજી વાત કે આ સરકાર છે કે સર્કસ છે? મંત્રી અને મુખ્યમંત્રીની ખુરશી જે છે એ તો બહુ જવાબદારી ભરી, બહુ બહુ મહત્વની જગ્યા છે. એને બદલે આ ભાજપીય કડદા પાર્ટીની સરકારે મુખ્યમંત્રી અને મંત્રીની ખુરશીને સંગીત ખુરશીની રમતમાં પરિવર્તન કરી નાખ્યું છે. જાણે સંગીત ખુરશી ચાલે છે. 1.5 1.75 વર્ષ થાય એટલે દિલ્હીથી તેડા આવે, દિલ્હીથી હુકમ આવે, દિલ્હી સલ્તનતમાં બેઠેલા જે કાંઈ પણ શહેનશાહો છે એનો એક હુકમ આવે કે ભાઈ ચાલો સંગીત ખુરશીની રમત પૂરી, આ લોકોને ઉઠાવો, બીજાને બેસાડો. આ તો ખેલ થઈ ગયો, સરકાર નથી, આ તો સર્કસ છે. આમાં જનતાની ભલાઈની વાત ક્યાં આવી? જે દિવસે આ લોકોને મંત્રી બનાવવામાં આવ્યા હતા તે દિવસે તો આમના બહુ ગુણગાન ગાવામાં આવ્યા હતા, ટીવીમાં, છાપામાં, ભાજપીય કડદા પાર્ટીની સરકારના પ્રવક્તા બહુ ગુણગાન ગાયા કે ફલાણા ભાઈમાં આ ક્ષમતા છે એટલે મંત્રી બનાવ્યા, ફલાણા ભાઈમાં પેલી ક્ષમતા છે એટલે મંત્રી બનાવ્યા, ફલાણા ભાઈ 1985 થી આમ કરતા હતા એટલે આમ બનાવ્યા, ઓલા ભાઈ 1976 થી આમ કરતા હતા એટલે આમ બનાવ્યા. આવા બહુ વખાણ કર્યા.
તો બહુ વખાણ કરીને જેને મંત્રી બનાવ્યા એને હટાવ્યા શા માટે? નથી મંત્રીઓ કારણ પૂછતા, નથી સરકાર જનતાને કારણ આપતી. એનો અર્થ એવો થયો કે આ સરકાર નથી, આ સર્કસ છે. તમારે જનતાને જણાવવું જોઈએ. જેમ મંત્રી બન્યા ત્યારે તમે જણાવ્યું હતું ને કે આ મજબૂત ફલાણી જ્ઞાતિના કદાવર આગેવાન છે ને ફલાણી જ્ઞાતિના નેતા છે ને આમ છે ને તેમ છે ને એવું બધું જણાવો, તો કાઢ્યા ત્યારે શું કામ કાઢ્યા એ કેવું પડે. પણ આજે મંત્રીમંડળમાંથી રાજીનામું આપ્યા પછી મને એમ સમજાય છે કે ભાજપે ગુજરાતની જનતાના મતથી બનેલી સરકારને સર્કસ બનાવી દીધું છે. સંગીત ખુરશીની રમત છે. 1.5 વર્ષ તારો વારો, 1.5 વર્ષ બીજાનો વારો, એના પછી બીજાનો વારો, બધાને બે પૈસા ભેગા કરી લેવાની વ્યવસ્થા કરી આપતા હોય એવું જણાય આવે છે. આ જે કઈ મંત્રીઓ હતા એ મંત્રીઓએ પોતાના ભાઈઓ, ભત્રીજાઓ, કાકાઓ, ફઈઓ, શાળાઓ, બનેવીઓ, જમાઈ, એમના બધા સગાવાલાને નાના મોટા સરકારી કોન્ટ્રાક્ટમાં, નોકરીઓમાં ગોઠવી દીધા હશે. 1.5 1.75 વર્ષ સુધી ધરાઈ ધરાઈને માલ બનાવ્યો એટલે દિલ્હી સલ્તનતમાંથી શહેનશાહનો ફોન આવ્યો કે ચલો ભાઈ હવે નંબર બદલો, બીજાનો વારો આવવા દો. ગામડામાં જૂના જમાનામાં જમવામાં પંગત બેસતી, પંગત એને પંગત કહીએ, એટલે લાઈનસર બધા લોકો પલાઠી વાળીને જમવા બેસે. એક પંગત પૂરી થાય એટલે બીજી પંગત, બીજી પૂરી થાય એટલે ત્રીજી પંગત. આ તો સરકારની પંગત બનાવી દીધી છે ભાજપે. પહેલી પંગત પૂરી થઈ ગઈ એટલે પહેલી પંગતને કીધું કે જાઓ નીકળો, હવે તમારા દાળ ભાત આવી ગયા છે, વાત પૂરી, બીજી પંગત પાડો. હવે બીજા આવશે, હવે બીજા જે મંત્રી આવશે એના શાળા, એના બનેવી, એના જમાઈ, એના ભત્રીજા, એના વેવાય, એ બધા કમાશે. પછી ત્રીજા મંત્રી આવશે. તો મંત્રી પહેલા બનાવ્યા એ પણ જનતા માટે નહોતા બનાવ્યા, હવે બનશે એ જનતા માટે નહીં બને ને એના પછી બનશે એ જનતા માટે નહીં બને. ખુરશી પર બેસી અને બધાને 100-100 500-500 કરોડ રૂપિયા ભ્રષ્ટાચાર કરીને કમાઈ લેવાની સગવડ ભાજપ આપે છે. દર 2.5, 1.5, 1.75 વર્ષે સરકારના મંત્રી બદલવાના અને બધા થોડા થોડા પૈસા કમાય એટલે પછી ચૂપચાપ આખી જિંદગી ભાજપમાં બેસી રહે. અને ત્રીજો પ્રશ્ન કે ગુજરાતમાં આ રમત ક્યાં સુધી ચાલશે? જનતાના ઘરમાં ખાવાના ફાંફા છે, બાળકને ભણાવવાના પૈસા નથી, ઘરનો કોઈ વ્યક્તિ બીમાર પડે તો દવાખાને લઈ જવા માટેની સુખ સગવડ નથી, દીકરી પરણાવી હોય તો અનેક મા બાપો લાચાર છે, લોકોને કામ ધંધા ચાલતા નથી, લોનોના હપ્તા ચડી ગયા છે, ગાડીઓની લોન, મકાનની લોન, ધંધાની લોન, ઓફિસની લોન, દુકાનની લોન, હજારો લોકોના ખેતરો ગીરવે મુકાઈ ગયા છે બેંકો પાસે. માંડ માંડ બે ટકનું ભેગું કરે છે, એટલી લાચાર પરિસ્થિતિમાં જનતા જીવે છે અને એવા સમયે ભાજપ જલસા કરે છે.
થોડી વાર આ મંત્રીનો પૈસા ખાવાનો વારો, પછી બીજા મંત્રીનો પૈસા ખાવાનો વારો, પછી ત્રીજા મંત્રીનો વારો, પછી ચોથા મંત્રીનો વારો. આ ક્યાં સુધી ચાલશે? આજે જે મંત્રીમંડળમાં રાજીનામા લઈ લેવામાં આવ્યા છે એમાં એક બીજી વાત છે કે આવતીકાલે નવા મંત્રીમંડળની શપથવિધિ થવાની છે. રાજ્યપાલશ્રીનું આમંત્રણ કાર્ડ પણ છપાઈ ચૂક્યું છે અને સોશિયલ મીડિયામાં ફરે છે કે આવતીકાલે સવારે I think 11:30 વાગ્યા આસપાસ મહાત્મા ગાંધી મંદિરની અંદર શપથવિધિ છે. એ રાજ્યપાલના એ કાર્ડમાં ઉપર એવું લખ્યું છે કે પદનામિત મંત્રીઓની શપથવિધિ. એનો અર્થ એ થયો કે પદનામિત એટલે કે મંત્રીમંડળ રચાઈ ચૂક્યું છે અંદર ખાને, અને મંત્રી નક્કી થયા હોય તો જ શપથવિધિ કાલે થાય. એવું નથી કે કાલે નક્કી થાય, કેમ કે રાજ્યપાલ શ્રીને મુખ્યમંત્રીએ કાયદા પ્રમાણે જાણ કરવી પડે પત્ર લખીને કે હું રમેશભાઈને, છગનભાઈને, મગનભાઈને મારા પટાવાળા સોરી મંત્રી તરીકે રાખવા માંગુ છું. એવો પત્ર લખવો પડે. એ પત્રના આધારે રાજ્યપાલ નિર્ણય લે કે ભાઈ મુખ્યમંત્રીએ જે પટાવાળાઓના નામ લખીને આપ્યા છે એને હું કાલે શપથ અપાવીશ. એનો અર્થ એ થયો કે ભવિષ્યમાં જે કાંઈ પટાવાળા બનવાના છે એમના નામ નક્કી થઈ ગયા છે, પણ એ નામ ચર્ચામાં ક્યાંય જાહેરમાં આવતા નથી. અમારા ગુજરાતના જુવાનિયાના પેપર તો તરત લીક થઈ જાય છે. જે મંત્રી જગ જાહેર બનવાના જ છે એના નામ એક દિવસ પહેલાય લીક નથી થતા, અને અમારા જુવાનિયાઓના, અમારા દીકરા દીકરીઓના પેપર તો મહિના મહિના અગાઉ લીક થઈ જાય છે. તમારા મંત્રીના નામ હજુ સુધી કોઈને કન્ફર્મ નામ મળતા નથી. તો તમારા કામમાં તમે આટલું ધ્યાન આપો છો તો જનતાના કામમાં ધ્યાન કેમ નથી આપતા? કેમ કે મંત્રી જે બનવાના છે એના નામ નક્કી ન થયા હોય ત્યાં સુધી રાજ્યપાલ પાસે માંગણી કેવી રીતે માગી હોય? રાજ્યપાલ પાસે સમારોહ કરવાની માંગણી મૂકી હોય ત્યારે લખીને દેવું જ પડે. એમ તો ન કહેવાય કે કાલે મારો મૂડ છે કે હું ચાર જુવાનિયાઓને શપથ લેવડાવવા માંગુ છું, કાલે તમે આવી જજો મહાત્મા મંદિર, એવું ના હોય. રાજ્યપાલને લખીને આપવું પડે કે આ રમેશ, છગન, મગન, ગગન જે કાંઈ હોય એને શપથ લેવાના છે, માટે તમે કાલે અહીંયા આ કાર્યક્રમ રાખવા અમે ઈચ્છીએ છીએ, તો જ રાજ્યપાલ આવે. હવા હવાઈ વાતોથી રાજ્યપાલને આવી શકે નહીં પ્રોટોકોલ પ્રમાણે. તો નામ નક્કી હોવા છતાંય ક્યાંય જાહેરમાં આવતા નથી. અને આપણા જુવાનિયાના પેપરો મહિના પહેલા ફૂટી જાય, જેને જોઈએ એને મળે. દોસ્તો, આ વ્યવસ્થા બદલવા માટે બધા થોડાક આગળ આવો. સંગીત ખુરશીની રમત બનાવી દીધી છે, સરકારનું સર્કસ કરી નાખ્યું છે. ધારાસભ્યો પટાવાળા જેવા થઈ ગયા છે, મંત્રીઓ પટાવાળા જેવા થઈ ગયા. આમાં આ ભાજપને મત આપવાનું કારણ ક્યાં વધ્યું? અને દોસ્તો, કહેવા જેવું તો ઘણું છે મારે. હવે જે નવા મંત્રી બનશે એ તો કોઈ કઈ પટાવાળાથી વધારે કામ નથી કરી શકવાના.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.